તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ APNA GHAR Intas Foundationના પ્રખ્યાત પેલિએટિવ કેર નિષ્ણાત ડૉક્ટર ગીતા જોશીને આમંત્રિત કરવામાં આવ્યા હતા. હાલમાં તેઓ વાસણામાં લાયન ભારત ક્ષત્રિય કમ્યુનિટી ઓન્કોલોજી સેન્ટરમાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે સેવા આપતા હતા. જોશ ડૉક્ટર જોશીએ કેન્સરના દર્દીઓ અને તેમના સંભાળ રાખનારાઓ સાથે તેમના અમૂલ્ય વિચારો રજૂ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર ગીતા જોશી અને દર્દીઓ વચ્ચે વ્યક્તિગત વાતચીતથી થઈ, જેમાં તેમના દૈનિક દિનચર્યા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. તેમણે સારવાર દરમિયાન તેમની જીવનશૈલીનું સંચાલન કરવા અંગે વ્યક્તિગત સલાહ આપી હતી. ડૉક્ટર ગીતા જોશીએ કેન્સરના દર્દીઓ માટે પોષણ અને હાઇડ્રેશનના મહત્વ પર ભાર મૂક્યો હતો. કીમોથેરાપી અને રેડિયેશન થેરાપી દરમિયાન આહાર પસંદગીઓ પર માર્ગદર્શન આપ્યું. તેમણે પોસ્ટ ઓપરેટિવ કેરને પણ સંબોધિત કર્યું હતું, ચેપ અટકાવવા માટે વ્યક્તિગત સ્વચ્છતા જાળવવાના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. વધુમાં ડૉક્ટર ગીતા જોશીએ આજે પણ અસ્તિત્વમાં રહેલા કેન્સર વિશેની સામાન્ય ગેરમાન્યતાઓ પર ચર્ચા કરી હતી. તેમની કુશળતા અને કરુણાપૂર્ણ અભિગમે દંતકથાઓને દૂર કરવામાં મદદ કરી અને દર્દીઓ અને તેમના પરિવારજનોને ખૂબ જ જરૂરી સ્પષ્ટતા પૂરી પાડી. આ કાર્યક્રમમાં કેન્સરના દર્દીઓ માટે એક મૂલ્યવાન શીખવાનો અનુભવ હતો. APNA GHAR ડૉક્ટર ગીતા જોશીની મુલાકાત અને સમુદાયમાં યોગદાન આપવા માટે આભાર પ્રગટ કરે છે.